નવજીવન ગુજરાત હાઉસિંગ બોર્ડ આજવા રોડ વિસ્તારમાં અમૂલ્ય પાણીનો બગાડ થતા જાગૃત નાગરિક દ્વારા રોષ ઠાલવ્યો હતો. પ્રજા ટેક્સના પૈસે પગાર મેળવતા અધિકારી કર્મચારીઓ તેમજ સત્તાધીશોના પ્રતાપે શહેરમાં વિવિધ સમસ્યાથી પ્રજા ત્રાહિમામ છે. વડોદરામાં પાણીની લાઇનમાં ભંગાણ થવાની વાત જાણે આમ બની ગઈ છે. શાળા કોલેજમાં વિદ્યાર્થીઓને પાણી બચાવવાના પાઠ ભણાવાય છે, ત્યાં પાલિકા તંત્રના અધિકારી કર્મચારીઓ પાણી બચાવવાના મુદ્દે ગંભીર નથી. આજવા રોડ નવજીવન ગુજરાત હાઉસિંગ બોર્ડ વિસ્તારમાં પાણીની નવીન લાઇન નાખ્યા બાદ યોગ્ય કામગીરી ન થતાં અમૂલ્ય પાણી બિનઉપયોગી વહ્યું હતું. આસપાસના વિસ્તારમાં પાણી ફરી વળતા લોકોની મુશ્કેલીઓ વધી હતી. સ્થાનિક જાગૃત નાગરિક દ્વારા આ અંગે રોષ પ્રગટ કરી વહેલી તકે સમસ્યાનું નિરાકરણ લવાય તેવી માંગ કરી હતી.
એ અખંડાનંદ સોસાયટી મેં નવી લાઈન નાખી છે, તો એ લાઈન સાફ કરવા માટે મેં લાઈન સાફ કર્યું છે ફ્લશ કાઢે કે પછી આપણે લાઈન જોડીએ એના માટે આપણે કોઈને ગંદુ પાણી ના આવે. દસ દસ મિનિટ સાફ કર્યું અમે, આ સાફ કર્યું ખાલી.
આ નવજીવન ગુજરાત હાઉસિંગ બોર્ડ આજવા રોડ એરિયો છે. અહીંયા પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. લગભગ દસથી પંદર મિનિટ સુધી પાણીનો વેડફાટ થયો હતો. જે પાણીની નવી લાઈન નાખી હતી તેમાંથી પાણી વસૂટી રહ્યું હતું અને Gujarat housing board, Akhandanand society, Krishnanagar બધે પાણીનો વેડફાટ થયો હતો.
વિસ્તારમાં પાણી ભરાઈ.
પાછળ ગુજરાત હાઉસિંગ બોર્ડમાં પાણી હજી ભરેલું છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.